મોરબીના રવાપર રોડ ઉપર આવેલા ઓમ શોપિંગ સેન્ટરમાં આજે સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો અને સ્થાનિક દુકાનદારોને આ બાબતની જાણ થતાં તેઓ દુકાને આવ્યા હતા. રવિવાર હતો ત્યારે વહેલી સવારે આ આગની બનાવની જાણ થતાં તાત્કાલિક વેપારીઓએ ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર વિભાગનો સ્ટાફ તાત્કાલિક દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાની થઈ નથી. હાલ આગ કયા કારણોસર લાગી તે બાબતે આગળની તપાસ ચાલી રહી છે.
મારું નામ કેયુરભાઈ પંડ્યા. આજે સવારે 8 વાગ્યા આસપાસ હું ઘરે હતો ત્યારે એક ફોન આવેલો કે તમારા કોમ્પ્લેક્સમાં આગ લાગેલી છે. તો તરત જ ઉઠીને સીધો અહીં કોમ્પ્લેક્સે આવેલ અને જોતાં જ અમારા કોમ્પ્લેક્સમાં જ ગઈકાલે જ ફાયરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, ફિટિંગ કરવામાં આવ્યું હતું. તેથી કોમ્પ્લેક્સનું તમામ મશીનરી ચાલુ કરી અને આગ કેવી રીતે ઓલવાય એ ચાલુ કરવામાં આવી હતી પ્રક્રિયા અને ફાયર ડિપાર્ટમેન્ટને પણ તરત કોલથી જાણ કરી અને બોલાવવામાં આવેલ હતી. અમારા કોમ્પ્લેક્સ દ્વારા અને બાજુનું જે કોમ્પ્લેક્સ આવેલું રહ્યું, એ બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ જે લાગેલી હતી એ ખૂબ જ ઉપયોગી નીવડી અને બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમથી આગ ઓલવવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. થોડાક સમયની અંદર જ ફાયરની ટીમ આવતા આગ અત્યારે સંપૂર્ણ રીતે કાબૂમાં આવેલ છે. મારી મોરબીના તમામ વાસીઓને એક જ અપીલ છે કે તમે જે એપાર્ટમેન્ટમાં રહેતા હોય, જે કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં રહેતા હોય, જાનહાનિ તમારે જો ટાળવી હોય તો તમારા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં અને તમારા રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની અંદર ફાયર સિસ્ટમ જરૂર ફિટિંગ કરાવો અને ઓપરેટ કરો અને બધા એની ટ્રેનિંગ લો. ખરેખર અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે.